અમદાવાદમાં ગીરના પ્રખ્યાત સિંહો જય અને વીરુની જોડીને શ્રદ્ધાંજલિ રૂપે સાંસદ Parimal nathvani દ્વારા એક વિડીયો ગીત અને ડોક્યુમેન્ટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. આ ગીત જે જાણીતા ગાયક આદિત્ય ગઢવીના સ્વરમાં અને પાર્થ તારપરાના લેખનમાં તૈયાર થયું છે, જય વીરુના અતૂટ બંધન, પ્રેમ અને ગીરની વિરાસતને ઉજાગર કરે છે. આ પ્રોજેક્ટ પરંપરાગત સંગીત અને લોકવાદ્યોની છાંટ સાથે બનાવવામાં આવ્યો છે, જે ગયા વર્ષે વર્લ્ડ Lion ડે પર રિલીઝ થયો હતો. આ ઉપરાંત નથવાણીએ 10મી ઓગસ્ટના વર્લ્ડ Lion ડે નિમિત્તે જય વીરુની યાદમાં ટી શર્ટ્સ તૈયાર કરાવ્યા છે, જે સાસણગીરની સવેનિયર દુકાનમાં મળશે અને તેમણે સરકારને તેમના નામની પોસ્ટ ટિકિટ શરૂ કરવાની અપીલ કરી.
ઘણા વર્ષોથી કેટલી ગીરમાં કેટલાય લાયનો આવ્યા અને ગયા, એ લોકોનો પણ એક અલગ ઇતિહાસ છે અને રહેવાનો છે. પરંતુ જય વીરુનું નામકરણ કરવાનો મને જે સમય ટાઈમ મળ્યો અને કે એકદમ જ એગ્રેસિવ Lion હતા અને જે રીતે એ લોકોએ સામ્રાજ્ય ઊભું કર્યું, 30-30 કિલોમીટર, 40-40 કિલોમીટર ચારે બાજુ એ ફરતા હતા અને સાંજના 6 વાગ્યા પછી ગીરમાં આવતા હતા, 6 નંબર, 7 નંબર, 8 નંબરના રૂટ પર. અને એનો પરિવાર બહુ મોટો થઈ ગયો, એના બચ્ચાઓ પણ છે, એના પાટડા પણ હવે મોટા થઈ ગયા છે. અને અમે ખૂબ પ્રયત્ન કર્યો કે જય અને વીરુને જે ઇન્જરી થઈ એ બહારથી આવેલા એનિમલોથી એમની ઇન્જરી થઈ હતી અને એક જ મહિનામાં બંનેનું જે અવસાન થયું.